જય શ્રી કૃષ્ણ. આપણે સમજ્યા કે અંશીમાં ક્યારેય દોષ આવતો નથી, અંશમાં દોષ આવે છે. એટલે ભગવાન કૃષ્ણની લીલા એ ચિંતનીય છે, અનુકરણીય નથી. એક કોઈ કહે કે ભાઈ ભગવાને જે કર્યું ને હું પણ કરીશ, એ પણ માનવ બનીને જ આવ્યા હતા ને બધી લીલા કરવા. જો એમને રાસલીલા કરી છે તો હું પણ રાસલીલા કરીશ. એમને ચીરહરણ ચીરહરણ કર્યું છે તો આપણે પણ ચીરહરણ કરીશું. જો અનુકરણ કરવું જ હોય ને તો પહેલેથી કરો. ભગવાનની લીલાનું અનુકરણ કરવું હોય તો પહેલેથી કરો. જન્મતાની સાથે જ પ્રભુએ પૂતનાનું વિષ પીધું. એકાદ ગ્રામ તમે પણ પી જુઓ, જો બચી જાઓ તો આગળની લીલા કરજો. અરે આ બધું છોડો, રાસ પહેલા ભગવાને સાત દિવસ સુધી, સાત રાત્રિ સુધી સાત કોષનો ગિરિરાજ એ ઉઠાવીને રાખ્યો. તમે કદાચ સાત કોષનો તો નહીં, પણ એક સાત મનનો કોથળો એ તમારા ખભા પર ઉંચકીને જુઓ, પછી તમે ગિરિરાજ ઉઠાવજો. તમે ઝેર પી પી શકતા નથી, તમે કાલી અને નાગની ફણાની ઉપર નૃત્ય કરી શકતા નથી, તો તમે રાસલીલા કેવી રીતે કરી શકો? માટે ભગવાનની લીલા કેવી છે? ચિંતનીય છે. અનુકરણીય લીલા એ રામજીની છે. રામજીની લીલા લીલામાં ભગવાને અનુકરણ કરવાનું શીખવાડ્યું છે કે મર્યાદાના ભગવાન સ્થાપક છે. ભગવાન કેવા છે? મર્યાદા પુરુષોત્તમ રામ. ભગવાન કૃષ્ણની લીલા યોગીઓની ચિંતનીય લીલા છે, એને કોઈ પણ સમજી શકતું નથી. એટલે કહે છે કે તેજી સામ્ન દોષાય વન્ને સર્વ ભુજો યથા. અગ્નિમાં ગમે તેટલું પધરાવો, બધું જ સ્વાહા, બધું જ બળી જાય. આ સૂર્યનારાયણ ભગવાનના કિરણો દરેક જગ્યાએ પડે છે. ગંદકી પર, ગંદકીની ઉપર પણ પડે એનું કિરણ, પણ એનું કિરણ એ ગંદુ થતું નથી. સવિતા ગોભી સ રસમ ભુંક્તે. સૂર્યનારાયણ ભગવાન એ પોતાની રસથી પૃથ્વીના રસનો ભોગ લે છે, પરંતુ સૂર્યની કિરણો એ ગંદી થતી નથી. રવિ પાવક સુર સરકી નાહી, રવિ પાવક સુર સરકી નાહી, સમરથ કો નહીં દોષ ગુસાઈ, સમરથ કો નહીં દોષ ગુસાઈ. જે સમર્થવાન હોય છે ને એને ક્યારે દોષ લાગતો નથી. માટે ભગવાને જે રામે કર્યું છે એ કરો, ભગવાન જે કૃષ્ણ કરે છે, જે કહ્યું છે એ કરો. રામ કહે છે કર્યું છે એવું કરો, અને કૃષ્ણ કહે છે ને એવું કરો. આમ બ્રહ્મરાત્રિ સુધી ભગવાનનો આ રાસલીલા થઈ. ભગવાને પોતાના ભક્તો પર અનુગ્રહ કરવા માટે જ રાસલીલા કરી છે. અનુગ્રહાય ભૂતાનાં અનુગ્રહાય ભૂતાનાં માનુષં દેહમાસ્થિતઃ ભજતે તાદૃશી ક્રીડા યા શ્રુત્વા તત્પરો ભવે. પરીક્ષિત, આજે ગોપીઓ જે શ્રુતિ રૂપા, ઋષિ રૂપા, સાધન સિદ્ધા, કૃષ્ણ સિદ્ધા, નિત્ય સિદ્ધ્યા, ગોલોકવાસિની, દંડકારણ્યના સંત, મિથિલાપુરની સ્ત્રીઓ, આ જેટલા પણ સાધકો છે, જે રામાવતારમાં જે પણ રામને હૃદય સાથે લગાવવાની ઈચ્છાવાળા હતા, ભગવાને કહ્યું આગલા અવતારમાં તમે આવજો, વ્રજમાં ગોપીઓ બનીને હું તમારો મનોરથ પૂર્ણ કરીશ. એ બધા જ ગોપી બનીને આવ્યા છે અને ભગવાને રાસલીલાના માધ્યમથી આ ગોપીજનોનો મનોરથ પૂર્ણ કર્યો. નાસુયં ખલુ કૃષ્ણાય મોહિતાસ્તસ્ય માયયા મન્યમાના સ્વપાર્શ્વાસ્થાન સ્વાન સ્વાન દારાન વ્રજૌકશાઃ. ગોપીઓ જ્યારે ઘરે પાછી ગઈ તો કોઈના પતિના મનમાં અસૂયા ભાવ નથી આવ્યો. ન નાસુયન ખલુ કૃષ્ણાય, અસૂયા ભાવ નથી આવ્યો કે અત્યાર સુધી તું ક્યાં હતી.
કશું જ નથી પૂછ્યું. તો કેમ નથી પૂછ્યું? મન્યમાના સ્વપાર્શ્વસ્થાન સ્વાન સ્વાન દારાન વ્રજૌકશાન. પ્રત્યેક ગોપીને, પ્રત્યેક ગ્વાલાએ પોતાના ઘરમાં દરરોજ માટે જોઈ છે, નિત્ય માટે જોઈ છે. આ ભગવાનની લીલા તો જુઓ, જેટલી ગોપીઓ છે ને એટલા ગોપાલ બનીને નૃત્ય પણ કરે છે, અને જેટલી ગોપીઓ છે ને એટલી ગોપીઓ બની એના ઘરના કામ પણ કરે છે. જો આટલા દિવસ ગોપીઓ ઘરે ન હોય તો ગોપીઓ ક્યાં ગઈ? બધા શોધવા માટે નીકળે. ભગવાન એટલી જ ગોપી બની એના ઘરના કામ પણ કરતા હતા. માટે ના સુયન, કોઈના મનમાં અસૂયા ભાવ એ પ્રગટ થયો નથી. મોહિતાસ્તવ માયયા, ભગવાનની માયાથી બધા મોહિત થયા છે. કેમ કે બધાને પોતાની ગોપીઓ ઘરે જ દેખાય છે. બ્રહ્મરાત્રિ સુધી ભગવાનની આ દિવ્ય લીલા ચાલી. તમે કહેશો બ્રહ્મરાત્રિ તો એક હજાર ચતુર્યુગીની હોય છે, આટલા સમય સુધી રાસલીલા થઈ. તો ભગવાનની આ વિશેષતા છે, ભગવાનની માયાનો આ ચમત્કાર છે. અસંભવને પણ ભગવાન એ સંભવ કરે છે. એ ભગવાનની માયા બારમા સ્કંદમાં આવશે કે માર્કંડેયજીને, માર્કંડેય મુનિને એક ક્ષણમાં તો આખો પ્રલય બતાવ્યો. તો ભગવાનની એક ક્ષણ હજારો યુગમાં દર્શન કરવા, યુગોના દર્શન કરવા માટે સમર્થ છે. આ ભગવાનની માયાનો ચમત્કાર. માટે એક રાત્રિ ભગવાને બ્રહ્મરાત્રિ બનાવી અને ગોપીઓનો મનોરથ ભગવાને પૂર્ણ કર્યો. પરીક્ષિત, જે કોઈ પણ આ રાસલીલાનું શ્રવણ કરે છે શ્રદ્ધાથી અથવા તો વર્ણન કરે છે, એને ભગવાનની પરાભક્તિ એ પ્રાપ્ત થાય છે અને હૃદયના રહેલો જે કામ નામનો રોગ છે એ પણ સમાપ્ત થાય છે. વિક્રીડિતમ વ્રજવધુ ભિરિદમ ચ વિષ્ણોઃ શ્રદ્ધાન્વિતોનુશૃણુયાદ અથ વર્ણયેદ્યઃ ભક્તિં પરાં ભગવતી પ્રતિલભ્ય કામં હૃદરોગમાસ્વપહિનોત્યચિરેન ધીરઃ. આ રાજ પંચાધ્યાયના તેત્રીસમા શ્લોકના ચાલીસમા શ્લોકમાં સુખદેવજી કહે છે કે સાંભળો પરીક્ષિત, આ રાસલીલા આજે શ્રવણ કરે છે ભગવાનની રાસલીલા શ્રદ્ધાથી અને વર્ણન કરે છે, એના જે હૃદયના રોગો છે, કામ ક્રોધ વગેરે, એ તરત જ સમાપ્ત થઈ જાય છે અને ભગવાનની પરાભક્તિ એની પ્રાપ્તિ થાય. આ રાસલીલાના પહેલા અધ્યાયમાં પરમાત્માનું આત્મા સાથેનું રમણ બતાવ્યું, બીજા અધ્યાયમાં હૃદય સાથે રમણ બતાવ્યું, ત્રીજા અધ્યાયમાં વાણી સાથે રમણ બતાવ્યું એ ગોપી ગીત, ચોથા અધ્યાયમાં પ્રાણ સાથે રમણ બતાવ્યું ને પાંચમા અધ્યાયમાં બુદ્ધિ સાથે રમણ બતાવ્યું. આ પ્રમાણે સર્વાંગ સાથેનું આ રમણ, આ રાસલીલાનું મરણ કરવા મનન કરવાથી બુદ્ધિ એ પરમાત્મામાં સ્થિર થાય, કામના નામના રોગનો નાશ થાય ને પ્રભુની પરાભક્તિ પ્રાપ્ત થાય. આ ઉત્તમ રાસ પંચાધ્યાયી ઠાકોરજીના ચરણોમાં આપણે સમર્પિત કરીએ. હવે આગળના અધ્યાયોની અંદર ભગવાનના કયા કયા ચરિત્રો એ આપણે આગળ સમજીએ. જય શ્રી કૃષ્ણ.